રાજકોટમાં અસામાજિક તત્વોનું સરઘસ નીકાળવામાં આવ્યું. પોલીસે આરોપીઓનું સરઘસ કાઢીને માફી મંગાવી હતી. રૈયા રોડ વિસ્તારમાં ગઈકાલે આતંક મચાવ્યો હતો. છરીથી હુમલો કરીને હત્યાનો પ્રયાસ કર્યો હતો. અહેમદ, અમીન અને નવાઝ નામના આરોપીની શાન ઠેકાણે લાવવામાં આવી છે. વિગતો સાથે સંવાદદાતા શનિ જોડાઈ ગયા છે. શનિ, જાહેરમાં આતંક મચાવનાર આરોપીઓનું આજે સરઘસ કાઢી સબક શીખવાડવામાં આવ્યો, શું અપડેટ?
જિજ્ઞાસા, જે રીતના વાત કરવામાં આવે તો રાજકોટમાં ગઈકાલે છરી વડે હુમલો કરનાર આરોપીને પોલીસે ભાન કરાવ્યું છે. રાજકોટમાં છરી વડે હુમલાનો પ્રયાસ કરનાર તત્વોને પોલીસે જાહેરમાં સરઘસ કાઢ્યું હતું. ગઈકાલે રૈયા રોડ વિસ્તારમાં અહેમદ કટારિયા, અમીન કટારિયા, નવાઝ શેખ નામના શખ્સોએ સામાન્ય બાબતે બે લોકોને પર છરી વડે હુમલો કર્યો હતો અને યુનિવર્સિટી પોલીસે ગુનો દાખલ કરીને આજે 24 કલાકમાં તે ત્રણેય આરોપીઓને પકડી પાડવામાં આવ્યો છે. બે શખ્સો અત્યારે ઘટના સ્થળે લઈ આવીને તેમનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. અત્યારે સમગ્ર બાબતને લઈને આરોપીઓને કાયદાનું ભાન થાય તે માટે અત્યારે આરોપીનું સરઘસ છે તે કાઢવામાં આવ્યું હતું. જી જિજ્ઞાસા.
બિલકુલ શનિ, આભાર જાણકારી માટે.